તારી માને ગાલો મર્યાદા મર્યો. ના ના, હા ના ના હા, માને ગાલો રા. ના ના, બંદૂક લઈને વાંધો નહીં, આને લઈને બંદૂક મને જાણવા દે. તમારી માને ગાલો હેક, તમારી માને લટકી તારીને. આણ આણ તું આણ આણ બંદૂક આણ. આ ગયો ગયો ગયો, તમારી માને ગાલો. અરે મારે ગયો.
દિનેશ પડી જાય.
માને ગોને માને લંડ ખાવ ચડે રે ચડા ગોલી દો. આ ગોલી જા, ગોલી લાગી દો. મરી ગયો, આ મરી ગયો, મરી ગયો, મરી ગયો, તમારી માને
પડી ગયો, દિનેશ પડી જાય ને.
મરી ગયો. તારી માને ગાલો,
તારી માને ગાલો.
હવે એ હવે દોડો, એ હવે
એ એ એ હવે ધોળવાની માને લંડી ગાલો.
તમારી માને ગાલો મરી ગયો, મરી પરા ગોલી મરી ગયા બધા.
એ એ એ એ હવે હાલો. એ અરે એની માને ગાલો વા. એ એની માને લંડી ગાલો લઈ જાઓ ને એનાને. તમે ખમો, તારી માને ગાલો દો તો અહીંયા આવીને મારીને તો આમ તો તારી માનો પીકો,
આ તમારી માને ગાલો મરી ગયો, તમે ખમો હવે.
તમારી મને ગાલો ખુમાવે.
તારી માને લંડી ગાલો ખામ તો તારી માને લંડી ગાલો દેવી તારે ખબર કરે જે જોધ પરવારા છે. તારી માને ગાલો માર્યો નહીં, તારી માનો બોસડો ખાન તો આવે.
અને માં મરી ગયો તમારી માને ગાલો.
108 ને ફોન કરો, 108 ને.
એ આ દિનેશ, એ
આ દીવતા ના દાવા તમારી માને ગાલો.
આમ તો આ
દિનેશ, એ ફોન કરો.
પૂરો થઈ ગયું, પૂરો થઈ ગયું,
ના,
પૂરું થઈ જાય.
પૂરો એ તો પૂરો થઈ ગયું.
આનું પૂરું થઈ ગયું હે.
ઊભો રહી મારે ગાલો.
ફોન કરો, ફોન. એ આ એ એ એ એની માને ગાલો,
ઉપર ઈ જે હોય તો તારે વિડીયો બનાવી લેજે બસ.
તમારી માને ગાલો.
હેઠા ઉતરો, હેઠા હેઠા ઉતરો.
હેઠા ઉતરો, હેઠા. તારી માને ગાલો.
એ ગાડીઓ તારી માને ગાલો, મારે કને બંદૂક આ છે.
દિનેશ ને લાગી જોલા.
એ પીકીનો મરી ગયો તમારો બા, હવે તો મારો
એ ભલે થોડું રેવા દો.
આમ મરી ગયો છે મારી માણા.
એ દિનેશ લાગી છે.
ઊભા ના છો ભલે મરી જો તમે છો મેં કોની ની માને લંડ ખાલો હાથ પર કયો છે કયો ખાલી ફોટો પાડ્યો.
વાડી તમે વાડી.
હા તો બસ.
એ આ દિનેશ ને લાગી જોઈ. એ મંગા
એ બઢિયા, એ બઢિયા, જે ના જા તો પડ્યો આને તો કરજે હવે.
ઓય
મરી ગયો છે રાય ધણી વાળા.
તું કેમ બઢિયા ને તારી માને ગાલો. એ આ એ એ આ એ આ દિનેશ એ
એ વાસાની તમારી માને લંડ ખાલો કરી લો કરી તમારી બાપા.
ને બંદુ લાગી છે બાપા, લપાટે આવો. લાગી છે હારે બાપા, લપાટે આવો. એની માને લંડ ઘાલવા એની એકાની નહીં મેકો. બાપા લપાટે આવી પારે.
તમે ખમો તમે હવે તું દેવલા તું આ તારું નામ લખાશે આમાં.
પારે આપણે લપાટે આવો બાપા, એની માને લપાટે આવો.
લપાટે આવો ગાય ઘા ગામમાં ગોતવાનો છે.
લપાટે આવો બાપા. છે કયો એની માને લંડ ઘાલો.
બળિયો અને રાય ગળું છડ્યો. હલો
એલા અમે નથી આને તેડીએ.
તારી માને લંડ ઘાલો. હાલ્યો હાલ્યો ભોસડી ના.
તાન લઈ લે લા, દવાખાને લઈ લ્યો, દવાખાને લઈ જાઓ.
દવાખાને છે લઈ જાવું.
મોટા લઈ જાઓ, મોટા લઈ જાઓ.
લે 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 લે, નાખ નાખ, ગાડી આમ ફરીને આવે છે. એલા એ લે ના છે નાખો. પૂરું હે, પૂરું હે પૂરું.
લઈ જાઓ દવાખાને લઈ લઈ દવાખાને લઈ દવાખાને લઈ દવાખાને લઈ લે, દવાખાને લે, દવાખાને લે. એ એ હુંડા લે, એ એ લોડાન લે ને ભોસડી નો લે ને.
આને તમારી માને ગાલો લ્યો ને બાજા છે. આમ આવા,
ભલે ગાડી આવે એની માને ઘાલવું, ભલે આવે.
આમ આવા.
એ
માને કાલો.
ઉપર ઉપર અલે ભોસડી નું લે કોલીએ સબ શું છે લે ભોસડી લે
હેટ ભમરાનો ભાગ લ્યો, ખાલી બેઠા બેઠા ભોસડીનો ખાલી ભાગ લ્યો, હાથ તો જો.
લે લે લે.
એ બસા ઉંડે કે લેતા તો ઉંડા મોને લાગી જે. એ પ્રતીક, એ એ મોને સુધ પોકાડ તો. એ.
કોણ કોણ હતું હણવામાં? કોણ કોણ નામ બોલો. નામ બોલ, નામ બોલ.
ભાઈ બધા સ્વેચ્છાએ બોલી દો, કોને કોને ધોકા હાણ્યા હતા?
હા, આમાં હવે કાંઈ ધોકાનો હિસાબ રહ્યો નહીં બહુ.
માથામાં બંદૂક કોને હણી હતી? માથામાં બંદૂક હણી હતી?
બે થઈ ગયા, એમાં ધોકાનો હિસાબ તો
હવે ધોકાનો હિસાબ
કિંમતી બંદૂક માથામાં કોને મારી હતી આમાંથી?
મંગો કઈ જગ્યાએ પડ્યો હતો? પડ્યો તો કઈ જગ્યાએ? અરે કઈ જગ્યાએ મંગન મારી? જગ્યા બતાવો એક્ઝેક્ટ.
ગાડી ક્યાં
પેલી બાજુ.
અહીંયા રમવા આયા છીએ.
ચાલો એ બાજુ, ચાલો બતાવો જગ્યા.
આની પાછળ બીજી લાઈન કરતો.
આની પાછળ આ એક લાઈન છે. ઓકે, હાલો, ધીમે ધીમે હાલો.
લાકડી છે કોની? એને લઈને તમે એને માર્યા.
મુકાઈ અમે
ના શક્યા ને? એમ?
ડાલામાં બેઠા હતા ઉપર.
તમે ઉતર્યા જ નથી?
ના, અમે ઉતર્યા નથી.
તો મારવામાં કોણ કોણ હતા? પછી વડિયા તું, પછી બીજો કોણ હતો? બોલતા કેમ નથી? પછી અમારે બધાના નામ લખી નાખો.
કોણે કોણે?
આ શક્તિ.
હા, તારું નામ શું? હે? લક્ષ્મણ શું કરતું કે?
હા, કહી દેતો તાર ચોખ્ખું કહી દેવાનું. હું સાચો હોય, હું સાચો હોઉં, પાછું ખોટું હોય કઈ નહીં સાહેબ, હું ડાલામાં હતો, ડાલાથી હેઠો નથી ઉતર્યો.
તે શું કર્યું કે?
શું કરવા આવ્યો હતો?
હું આ લેવાનું કે ચલો ભેંસને નાખી ગયા ને અરે કે ડખો થયો, આવો આવો આવો.
એ છે ને ચરાનો ધંધો કરવાનો તો આ નતું કરવાનું.
આમાં શું છે, આ મારો ભાઈ ભેગો હતો ને એટલે જ આવ્યો ને હું આવતી નહીં સાહેબ. આ સતીશ મારો ભાઈ હતો. સતીશભાઈ કે દપાટ આ ડખો થાય, મેં કીધું ડખો થાય શું કરવા પાડે?
સતીશભાઈનો ધંધો તને ખબર ના હોય કે શું ધંધો છે? ચરો છે?
હવે આ શું છે, આવતો આવી ગયો, બાકી ડાલાથી હેઠો હું નથી. કોઈ વસ્તુમાં કોઈ હું નથી.
બસ તો હવે આવી ગયો.
પણ આ તો શું છે, પગમાં પગ દીધો ને મારા કિસ્મત હું આવી ગયો. આ મારા ભાગ્યે બોલો, બીજું કઈ નહીં. હવે આપણે ઊનું વાંક કાઢી ઊનું વાંક કાઢી બધું ખોટું છે. બાકી આપણા નસીબમાં લખેલું હતું ને તો
કયા ગામનો?
સતીશ મારો ભાઈ.
તમારા ગામમાં બળિયો જન્મ્યો ને ઈ કાંઈ.
મારવામાં બીજું કોણ હતું? એ નથી આવ્યો.
બધું રેડી. આટલી દશા પડી.
ના, હું તો નથી.
હું ગાય છે, ગાય છે મારા પાસે.
મળ્યો આવ્યો નહીં ફોલ્ટ છે.
મારા પાસે 60 ગાય.
સાહેબ જો સત્ય, આ એક, આ બે, આ એક, આ બે, આ ત્રણ, આ પાંચ, આ પાંચ જણા હતા ભાઈ. આ વચ્ચે અમે તો ઉતર્યા જ નથી, હેઠા જ નથી, અમે હેઠા જ નથી ઉતર્યા. હા, એ જે કયો ને એ જે કયો. આ પાંચ જણા જ હતા. અમે રાડું કરી, અમે રાડું કરીને આ ફાયરિંગ કરવા માંડ્યા એટલે અમે ભાગવા માંડ્યા છીએ. સાહેબ, આટલું જાણું, આટલું જાણે. અહીંથી તમે કહો, અમે અહીં તમે મેલાવતા હોય તો ભલે ને વટતા હોય તો ભલે, અમે એટલું જોઈને ભાગ્યા છીએ. અમે આ ત્રણ ચાર જણા જો.
ચાર પાંચ ના પાપે જ બધા.
હા, અમે આવી ગયા. આટલું જાણે.
ના સાહેબ, હું તો સાહેબ ઉતરો તો ગાડીમાં ઉભો સાહેબ હંતાઈ ગયો તો ફાયરિંગ થતું.
આગલા ટાયર, પાછલા ટાયર?
આગલા ટાયર પર.
બરોબર. આગલું કીધું હતું 2-3 દાડા પહેલા.
તમે મારવા નતા? તારું નામ શું?
વિડીયો થઈ ગયો.
ગાડી ઊભી રાખી હતી.
ભુવાજી, ભુવાજી ક્યાં ગયા? ક્યાં છે ભુવાજી? અનશનવાળા અનશન કઈ જગ્યા કર્યું?
આગળ.
હે? ગાડી પકડી છે? એ જગ્યામાં જ ફોલ્ટ છે. જગ્યામાં જ ફોલ્ટ. ગાડી પકડી. દોઢ નહીં લીધો ભુવાજી. બાજુમાં ઊભા રહો, બાજુમાં. સાઈડમાં ઊભા રહો એટલે ખબર ના થાય. ગામને કોઈ સંદેશ આપવો? સંદેશ તો હવે
સબરા, તમે ક્યાંથી અહીંથી ગયા હતા? બરોબરથી ગયા હતા.
આડેસર લઈ જવા પડશે. આડેસર જેવું કીધું.
મેવાડા.
પછી મેં કીધું મને ફ્રી થઈશ એટલે પછી પાછલા દિવસે ફ્રી થયો એટલે મેં ફોન કર્યો કે આવો, મેં કીધું આપણે એ લોકો પાસે જઈએ સમજાવી. એટલે હોટલની પાછળ બેઠા, ચા પાણી પીધા અને અમે પછી એકબીજાને ફોન કરતા હતા કે ભાઈ સમજી જાઓ, આમ છે તેમ છે ફલાણું.
કોને કોને ફોન કર્યા?
અમે એ સામેવાળા લોકોને ફોન કર્યા.
કોને કોને?
દેવસી ડાયાને ફોન કર્યો,
સંજુભાઈ નામ
પછી એમના દીકરા સોમા દેવસીને ફોન કર્યો, પછી મમતાબેનને ફોન કર્યો. મેં કીધું બેન તમે જાઓ હોસ્ટેલે. પછી તો કે તમે સાંજના આવો કે પછી કે ભેગા થઈને રસ્તો કાઢી. અમે ગયા રણની કાંધીમાં. રણની કાંધીમાં ગયા એટલે આ ફોર્ચ્યુનર ગાડીમાં ત્રણ ચાર છોરા હતા, હમણાં પાલા અને બીજા બે છોરા હતા, એમના ભરત જેવા ભરવાડ. એ અમારી પહેલાં આગળ નીકળી ગયા. આગળ નીકળી ગયા એટલે એ લોકોને એવું કે આમાં કાંઈ આ સમાધાનની બધી વાતો હાલે છે, અહીંયા ઝઘડો ડાયરેક્ટ નહીં કરી નાખે. એટલે હું અહીંયા ગયા એટલે એમની ગાડીને લાકડીઓ ધોકા તોડી નાખી. એમાંથી એક છોકરો ઉતરી ગયો ગાડીમાંથી, લોકો ઉતારી લીધો. એટલે અમે તો હજી કાંધીમાં ચળવળ હાલતી હતી. કાંધીમાં મારે હું રણની કાંધીમાં હતા ત્યારે દેવસી ડાયાથી ફોન હાલતો હતો. તમે કીધું મહેરબાની કરો આ રસ્તા ઉપર ન જાઓ અને અમે પાછા ઉભા રહેલો, તમે હજી સમાધાન માટે જાઓ, તમે 2 દી બંધ રાખો, કીધું પછી ચાલુ કરી નાખજો, સમાધાન કરી. અને પછી એટલે અમે એ બધી વાત ઊંચી તો હાલતી હતી ત્યાં તો છોરા ફોર્ચ્યુનરમાંથી ગાડી તૂટો આવ્યા કે હાલો ને, કે છોકરા કે એક બે આપણે ઉતારી લીધા એને મારી નાખશે, બરાબર. અને આ ખબરો ત્યારે ગાડી રાખતો હતો, ખબરો ભરત આવ્યા કે હાલો ને, કે છોકરો મારી નાખશે. એટલે પછી આ લોકો કે હવે જઈને તો છોકરો તો મારી નાખશે. પછી અમે છોકરા આગળ પહોંચ્યા તો છોકરો ડાયરેક્ટ ઝઘડો ચાલુ કરી નાખ્યો.
એને કઈ પથ્થર મારો કર્યો?
હા સાહેબ, પથ્થર મારો, છૂટા ધારિયા, તલવારો છે બધી. એમનો વિડીયો છે એક બે દિવસ મંગાવી દઈશ. એટલે આ વાયરલ છે હે?
કોના ફોનમાં?
એક બે દિવસ હું આજે જ હોય.
હા, એટલે મને આજ એવા સમાચાર મળ્યા કે વિડીયો આપણા લોકો ઉતાર્યો.
ક્યાંથી મળ્યા?
હે?
ક્યાંથી મળ્યા? ક્યાંથી સમાચાર?
વાત એવી મને એવું વાત કરતા હતા કે બુવાજી એમના મોબાઈલમાં કોઈના વિડીયો હોય તો ઉતાર્યા હોય તો તમે કયો તો તમારે સાહેબ.
બીજા 90-100 જણા હતા એટલે સીધો ઝઘડો કર્યો હતો. પછી તો શું છે, એક ધૂળ ઉડતી હતી ને એક ઝઘડો.
હજી તમારો એક ફોન બાકી યાદ છે ને?
યાદ
ફોટો
લઈ જાઓ, યાદ આવી જાય. કલાક એકમાં યાદ કરી લેજો.
જો ઓપ્પોનો ફોન હતો ને?
એ સાહેબ, એ છોકરાને ગાડીમાંથી જો ન ઉતારી લીધો હોત ને તો ઝઘડો જ ન થાત આખો. છોકરાને ઉતારીને ભલે ગાડી ભલે ભાંગી નાખી, ઉતારી ન લીધો હોત ને તો ન થાત ઝઘડો.
એવું નામ છોકરાનું લખાય?
છોકરાનું નામ શું છે?
ગાડીમાં હે અશોક રામજી અને વિનોદ હરી,
એને ઉતાર્યા હતા, લખી લેજો.
વિનોદ હરી. ગોહિલ છે કે દલિત છે? ગોહિલ છે ને, ગોહિલ.
પછી ફરી વખત એ ના આવ્યા જોડે, ગોહિલ પછી ના આવ્યા જોડે.
ઉતારી લીધા ત્યાં જ.
પછી તો સાહેબ અહીંયા ગયા અને એ છોકરાને એમાંથી અમે ગયા એટલે છોકરા તો ટોરાથી બહાર નીકળી આવ્યા, પણ એ લોકો ઝઘડો ચાલુ કરી નાખ્યો ત્યારે. છોકરાને જો એ લોકો પકડી ન લીધા હોત ને તો ઝઘડાનું કારણ જ નતું. આ લોકોને તો બીક લાગે કે છોકરાને મારી નાખશે.
હાલો હાલો, બેસી જાઓ, બેસાડી દો.